મોરબી જલારામ ધામ ખાતે ચાલતા સદાવ્રતમાં મોરબી સબ રજિસ્ટ્રાર બિપિનભાઈ જોબનપુત્રા સાહેબ દ્વારા મહાપ્રસાદ યોજાયો. વિવિધ પ્રકારની માનવ સેવા પ્રદાન કરતા મોરબી જલારામ ધામ ખાતે દરરોજ બપોરે તથા સાંજે સદાવ્રત દ્વારા લોકોની જઠરાગ્નિ તૃપ્ત કરવાનો અનોખો સેવા યજ્ઞ ચલાવવામાં આવે છે. ત્યારે મોરબીના સબ રજિસ્ટ્રાર સાહેબ શ્રી બિપિનભાઈ જોબનપુત્રા પરિવાર દ્વારા પૂજ્ય જલારામ બાપાની મહાઆરતી તેમજ સદાવ્રતમાં મહાપ્રસાદ યોજવામાં આવ્યો હતો. આ તકે સબ રજિસ્ટ્રાર સાહેબ શ્રી બિપિનભાઈ જોબનપુત્રા, નિવૃત્ત સબ રજિસ્ટ્રાર બાપોદરિયા સાહેબ, જાકાસણિયા સાહેબ, ગાયત્રીબેન જોબનપુત્રા, અમરભાઈ જોબનપુત્રા, સીપી પોટલ પોપટ, પ્રફુલભાઈ પોપટ, હસુભાઈ ઠક્કર, હિનાબેન સોમાણી, સંગીતાબેન પૂજારા, માનસીબેન પૂજારા, ફરમબેન પૂજારા, નરેશભાઈ પૂજારા, ઓમ સોમાણી, કિશોરભાઈ પોપટ, વસંતભાઈ કોટેચા, મોરબી સબ રજિસ્ટ્રાર કચેરીના સ્ટાફગણ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત અગ્રણીઓએ પૂજ્ય જલારામ બાપાની મહાઆરતી કરી પોતાના વરદ હસ્તે મહાપ્રસાદ વિતરણ કરી લોકોની જઠરાગ્નિ તૃપ્ત કરી ધન્યતા અનુભવી હતી. આ તકે મોરબી જલારામ ધામના ગિરીશભાઈ ઘેલાણી, હરીશભાઈ રાજા, પ્રતાપભાઈ ચગ, ભાવિનભાઈ ઘેલાણી, કિશોરભાઈ ચંડીભમર, નિર્મિતભાઈ કક્કડ, ચિરાગભાઈ રાંજ, પારસભાઈ ચગ, નીરવભાઈ હાલાણી, જયંતિભાઈ રાઘુરા, અનિલભાઈ ગોવાણી, અમિતભાઈ પોપટ, પપ્પુભાઈ ચંડીભમર, કિશોરભાઈ ઘેલાણી, સુનિલભાઈ પૂજારા, સંજયભાઈ હિરાણી, હિતેશભાઈ જાની, મનોજભાઈ ચંદારાણા, અશોકભાઈ જોશી, દિનેશભાઈ સોલંકી, મનીષભાઈ પટેલ સહિતના અગ્રણીઓએ સબ રજિસ્ટ્રાર શ્રી બિપિનભાઈ જોબનપુત્રા પરિવારનું અભિવાદન કર્યું. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, ન્યૂઝ 16 ગુજરાતી.